નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે વાવેતર કપાસ કે મગફળી શેનું કરવું? કેમ કે આમ જોઈએ તો છેલ્લા 2014-15 પછીથી જ્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધતો ગયો ત્યાર પછી સતત વર્ષોથી કપાસનું વાવેતર ઘટતું જાય છે અને મગફળીનું વાવેતર વધતું જાય છે. એના વધવાનું બીજું કારણ પણ એક મેઇન એવું છે કે મગફળીમાં ભાવ સારા મળે છે. આ વર્ષે જોઈએ તો કે મગફળીમાં ઘણી ખરી મગફળી ટેકાના ભાવે જતી રહી છે કે જેમાં ક્વોલિટી સારી હોય સિવાય કે નબળી ક્વોલિટી હોય એ નથી ગઈ, પણ એના ભાવ પણ 1000 1050 મળતા હતા, જ્યારે પહેલાંના સારી ક્વોલિટીના 1356 લેખે સરકારે જે ખરીદી કરેલી છે. એટલે મગફળીનું વાવેતર એમ દિવસે દિવસે વધતું જાય છે. કપાસમાં જ્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ આવવાથી દિવસે દિવસે કપાસ ઘટતો જાય છે. પણ ઓવરઓલ જોઈએ તો કે આખા ભારતમાં કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, મગફળીનું પણ ઘણા બધા વિસ્તારમાં વાવેતર થાય છે. પણ મગફળીનો જે એક તેલની ટકાવારી અને તેલની ગુણવત્તા જોઈએ તો કે તેલની ગુણવત્તા અને સ્વાસ્થ્યને લઈ અને તેલ ઘણું બધું ઉપયોગી છે. અને છેલ્લા 3-4 વર્ષથી સોશિયલ મીડિયાના માધ્યમથી અને પ્રચારથી જોઈએ તો બીજા બધા જે ખાદ્ય તેલ ચાલુ થયા હતા, જેમાં મકાઈ હોય, ચોખા હોય, આવા બધા તેલ ઓછા થઈ ગયા અને પરંપરાગત તેલ એટલે કે જે વિસ્તારમાં જે પાક થતો હોય એના ખાદ્ય તેલ જે હોય એનો ઉપયોગ થવા લાગ્યો છે. જેમ કે આપણે ગુજરાતમાં ઘણું ખરું મગફળી સિંગ તેલ ખવાય છે, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ હોય તો એમાં સોયાબીનનું તેલ ખવાય છે, ઉત્તર પ્રદેશ છે, બિહાર છે તેમાં સરસવનું તેલ ખવાય છે. આપણે દક્ષિણ ભારત બાજુની વાત કરીએ તો એમાં નાળિયેરનું તેલ ખવાય છે. એટલે કે વિસ્તાર વાઇઝ અલગ અલગ તેલ ખવાય. ગુજરાતમાં પણ ઘણો બધો વિસ્તારમાં હવે ઘણા બધા પરિવારમાં સિંગતેલનો વપરાશ વધવાથી સિંગતેલના ભાવ જળવાઈ રહે છે. મગફળી જે છે એ આખા વર્ષ દરમિયાન બે સિઝનમાં થતો પાક હોવાથી ચોમાસુમાં પણ થાય છે અને ઉનાળે પણ થાય છે. એટલે કે 90 દિવસથી લઈને 120 કે 140 દિવસની અલગ અલગ ઘણી બધી વેરાયટીઓ આપણે માર્કેટમાં અવેલેબલ છે અને ઘણા બધા અખતરા પણ કરે છે અને ઉત્પાદન પણ આપણને સારા એવા મળે છે. ત્યાર પછી કપાસમાં જોઈએ તો કપાસમાં ભાવનું પરિબળ છે એ ઘણું બધું મહત્ત્વનું છે કે ભાવ દિવસે દિવસે ઘટતા જાય છે, ઉત્પાદન પણ ઘટતું જાય છે. તો એને હિસાબે મગફળીનો વિસ્તાર વધતો જાય છે. પણ ઘણો બધો વિસ્તાર એવો છે કે જ્યાં મગફળી થતી જ નથી. જેમ આપણે જોઈએ તો કે ચુડા તાલુકો છે, લીંબડી તાલુકો છે, રાણપુર છે, બોટાદ તાલુકો છે, ગઢડા છે, ધોળા ઉમરાળા છે કે ભાવનગર અમરેલીનો ઘણો બધો પાર્ટ એવો છે કે ત્યાં કપાસ કરવો ફરજિયાત છે. જમીનની જે ફળદ્રુપતા છે કે જમીનની જે તાસીર છે એને જોઈ અને પસંદગી કરવી ઘણી અગત્યની છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ગોંડલ હોય, પડધરી હોય, ધ્રોલ હોય, ટંકારા હોય, આ બધો વિસ્તાર એવો છે કે એમાં મગફળી, કપાસ બધાય પાક વ્યવસ્થિત થાય. તો એ વિસ્તારમાં આપણે મગફળી વાવીએ તો વાંધો નહીં. પણ જ્યાં મગફળી થતી જ નથી અને જો 10થી 15 મણ જ વીઘે મગફળી થાય તો મગફળી વાવવામાં આવે તો મગફળીમાં તકલીફ એ છે કે ઓપરેટિંગ કોસ્ટ એટલે કે ઇનિશિયલ જે શરૂઆતનો ખર્ચો છે બિયારણનો એ ઘણો બધો છે. ત્યાર પછી વચ્ચેનો સમયગાળો હોય છે એ બધો ફ્રી હોય છે, પણ હાર્વેસ્ટિંગ સમયે પાછી પ્રોબ્લેમ એ થાય છે કે મગફળી વાવણી સમયે મેજોરિટી 90%, 80% વાવણી સમયે જ વાવેલો હોય, એટલે કે હાર્વેસ્ટિંગ પણ લગભગ એક સાથે જ બધાયનું થતું હોય છે ઉપાડવાનું, એટલે કે એના જે મજૂર મળવા અને જે મજૂરી ખર્ચ વધી જાય છે એ ઘણો બધો વધી જાય છે. જ્યારે કપાસ પાક એવો છે કે કપાસમાં આપણે 5-15 દિવસ વહેલા મોડું વીણવાનું થાય તો પણ ચાલે. બીજું કે કપાસ બે સિઝનનો પાક છે, ચોમાસું અને શિયાળો, એટલે કે કપાસ વાવેલો હોય તો એમાં શિયાળુ પાક આપણે કરવો હોય તો થઈ શકતો નથી. સિવાય કે અમુક એરિયા એવા છે કે કચ્છનો વિસ્તાર છે કે સુરેન્દ્રનગર બાજુનો હળવદ ધાંગધ્રાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં જોઈએ તો કે કપાસ મે મહિનાથી એટલે કે આવતા મહિનેથી વાવેતર ચાલુ કરી દેશે, એની ઓક્ટોબર મહિનામાં કપાસ કાઢી અને નવેમ્બરમાં શિયાળુ વાવેતર થતું હોય છે. પણ રાજકોટ કે ભાવનગર કે અમરેલી વિસ્તાર જે છે કે થોડો ઘણો જે જામનગરનો વિસ્તાર છે એ બધી વિસ્તારની વાત કરીએ તો કે જૂન મહિનામાં જે વાવેતર થતું હોય અને નવેમ્બરમાં જો શિયાળુ પાક હાટુથી કાઢી નાખવું હોય તો એવું ન કરતાં મગફળીનું જ વાવેતર કરી દેવું જોઈએ, કે જેનાથી આપણે કપાસની જે પાછલી એક બે વીણી કેન્સલ કરી અને આપણે કાઢીને બીજું વાવી દઈએ છીએ. અથવા ગુલાબી ઈયળમાં સ્પોરેડિક પેસ્ટ છે, એટલે કે રેગ્યુલર આવતી નથી. ગુલાબી ઈયળ કોઈક વર્ષે આવે છે, કોઈક વર્ષે નથી આવતી. જેવી રીતે મગફળીમાં મુંડા છે કે એ સ્પોરેડિક પેસ્ટ છે, એટલે કે કોઈ વર્ષે આવે છે, કોઈ વર્ષે નથી આવતા. તો આ બધા પરિબળો ધ્યાનમાં રાખી અને આપણે વાવેતર કરવું જોઈએ. આગળ આની કઈ જાત વાવવી, કઈ વેરાયટી વાવવી એના વિશેની પણ માહિતી આપીશું. પણ ફક્ત ભાવને જોઈને કે બીજા દૂરના ગામમાં હગાવાલાને જોઈ અને એને આટલું ઉત્પાદન મળ્યું કે આટલા પૈસા મળ્યા એવી રીતે વાવેતર નક્કી ના કરવું જોઈએ. આપણી જમીનની જે તાસીર છે અને જમીનમાં જેનું ઉત્પાદન આવે છે એ જ વસ્તુ પસંદ કરવી જોઈએ. ફાયદા તો બેયના પણ છે, પણ બીજા ફાયદામાં જોઈએ તો કે મગફળીમાં એક મેઇન ફાયદો એ પણ છે જે કે ખેતી અને પશુપાલન જે વ્યવસાય છે એ વ્યવસાય એકાબીજાના પૂરક વ્યવસાય છે, કે જેનાથી જ્યારે મગફળીનું વાવેતર કરેલું હોય તો એક તો ટૂંકા ગાળામાં નીકળી જાય છે, બીજું એનું જે પાલો છે, ચારોલો છે, એ પણ જે પશુપાલન માટે આપણને સારો ઉપયોગી થાય છે. જ્યારે કપાસનું જો વાવેતર હોય તો એમાં નીણ પણ આપણે વેચાતી લેવી પડતી હોય, એટલે મગફળીમાંથી એ પણ ફાયદો છે, ભાવ પણ એકંદરે સારા હોય છે. બીજું વાવેતર જે કરવું એ સમયસર વાવેતર થઈ જાય, કેમ કે કોઈ પણ વાવેતર છે એ સમયસર વાવેતર થાય તો જ આપણને ફાયદો મળે. એમાં શિયાળો જે આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ તો કે 3થી 4 મહિના શિયાળો રહેતો હોય છે. 3થી 4 મહિનામાં જે કાંઈ આપણે જીરું, ચણા, ધાણા કે જે કાંઈ પાક વાવીએ છીએ એ 120 90 દિવસથી લઈને 120-25 દિવસના પાક હોય છે. હવે એને જ્યારે ડિસેમ્બરમાં વાવવામાં આવે છે તો પાછળના તડકા જે માર્ચ મહિના ફેબ્રુઆરી એન્ડથી ચાલુ થઈ જાય તેમાં ઉત્પાદન આપણે ઘટતું હોય છે. ખેતી ખર્ચ અમુક પ્રકારના જે છે એ ફિક્સ છે કે આપણે બે વાર ખેડ કરી, ફર્ટિલાઇઝર આપવું, પિયત આપવું, નિંદામણ નાશક આપવું, આ બધા ખર્ચા ફિક્સ છે. હવે ઉત્પાદન જ્યારે અમુક અંશ કરતાં આપણને ઘટે છે ત્યારે આપણને જોઈતો નફો કે વળતર મળતું નથી. એટલે યોગ્ય વળતર મળી રહે એ રીતે કપાસ અથવા મગફળીની પસંદગી કરવી જોઈએ. તો આ હતી કપાસ અને મગફળી વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.